અકસ્માતોનો દોર થોભતો નથી, તેમ છતાં તંત્રની આંખ કાન ખુલતા જ નથી. મિત્રો, અલગ અલગ જગ્યા પર બસોના અકસ્માત થઈ રહ્યા છે. સિટી બસના વિઝ્યુઅલ સામે આવ્યા છે. ઓવરલોડેડ છે. જે પેસેન્જરો છે તે લટકીને આવવા અને જવા માટે, એટલે કે મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. તંત્ર ક્યારે જાગશે? આ આટલા બધા અકસ્માતો થઈ રહ્યા છે, ઓછા છે? આટલા બધાના જીવ જાય છે, ઓછા છે? તો તમારે વધુ આવી દુર્ઘટનાઓ ઘટવાની તમે રાહ જોઈ રહ્યા છો? જેમ મિત્રો, જે વિડીયો આવી રહ્યો છે, જે વિઝ્યુઅલ વાયરલ થઈ રહ્યો છે, તે વિઝ્યુઅલ સિટી બસના છે. મિત્રો, વાઘોડિયા Vadodara સિટી બસની આ પરિસ્થિતિ જોવા મળી છે કે ઓવરલોડેડ સિટી બસ નજરે આવી રહી છે. આ જે વિડીયો છે તે વાઘોડિયા રોડનો છે. મિત્રો, જે પેસેન્જરો છે તે લટકીને જઈ રહ્યા છે. મોટી દુર્ઘટના ઘટે, કોઈને જાનહાનિ થાય, કોઈના મૃત્યુ થાય તો કોણ જવાબદાર? તંત્રએ જાગવાની જરૂર છે. આવા તો અવારનવાર વિડીયો અમારી પાસે આવતા હોય છે અને અમે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, પરંતુ તંત્ર ક્યારે જાગે એક મોટો પ્રશ્નાર્થ છે. મિત્રો, આ વિડીયોને જોતા જ એવું લાગી રહ્યું છે કે તંત્ર ઘોર નિંદ્રામાં છે.